હમણાં અરવલ્લીમાં એક એવો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો, બધા માતા પિતાને ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. માત્ર પાંચમું ધોરણ ભણતી દસ વર્ષની છોકરી સોશિયલ media થી કોઈથી મિત્રતા થાય છે અને એના સાથે પ્રેમ થઈ જાય છે. અને માત્ર દસ વર્ષની છોકરી જે પાંચમા ધોરણમાં ભણે છે, એને ખબરે શું પડતી હોય, કક્કો બારકસડી એ શીખવાની ઉંમરે એને કોઈથી પ્રેમ થઈ જાય છે, એનું ઘર વસાવવા માટે ભાગી જાય છે. આવનારી પેઢી માટે શું હાલત થશે? તમે તમારા બાળકને મોબાઈલ આપો તો એની ઉપર નજર રાખો, શું કરે છે. સોશિયલ media થી દૂર રાખો, જોવાલાયક વસ્તુ જુએ. તમે ફોન આપી દીધો, તમને બાળક કંઈ કંટાળો દે છે એટલે તમે એને ફોન આપીને તમે છૂટા, પણ એવું નથી. તમારા બાળકને તમે ફોન આપો તો એના ઉપર નજર રાખો, શું કરે છે. માત્ર દસ વર્ષની છોકરી ઇન્સ્ટાગ્રામમાં સાત સાત એકાઉન્ટ બનાવેલા ને માતા પિતાની ફરજ બને છે બાળક ઉપર નજર રાખવી, કેમ કે આ તમારા ઘરે પણ આ કિસ્સો બની શકે છે, આવા કિસ્સા બની શકે છે. જેથી શેર કરી દો કે બધાની માતા પિતાની બધાની આંખ ખુલે.